નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. Banaskantha દલિત મહિલાનો વીડિયો ઇન્સ્ટાગ્રામ પર વાયરલ, બે યુવકો યુવકો સામે એટ્રોસિટી હેઠળ ગુનો નોંધાયો. બનાસકાંઠાના ઓગડ તાલુકાના નેકારીયા ગામની દલિત મહિલાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા આ મામલે થરા પોલીસ સ્ટેશનમાં ગંભીર ફરિયાદ નોંધાઈ છે. મહિલાએ પોતાની માનહાનિ અને માનસિક સતામણી થવાને ધ્યાને લઈ કાનૂની કાર્યવાહી હાથ ધરવા માંગણી કરી હતી. ફરિયાદ મુજબ ભાભર તાલુકાના કોતરવાડા ગામના વિક્રમ ચૌહાણ તથા મીઠા ગામના પ્રવીણ ઠાકોરે ઇન્સ્ટાગ્રામ પર લાઈવ દરમિયાન મહિલાથી ગેરવર્તન કર્યું હતું. બાદમાં સંબંધિત વીડિયો ઇન્સ્ટાગ્રામ સહિત ફેસબુક અને ટ્વિટર પર વાયરલ થતા સમાજમાં મહિલાની પ્રતિષ્ઠાને આંચ પહોંચી હતી. થરાદ પોલીસે આ મામલે થરા પોલીસે આ મામલે તાત્કાલિક પગલાં ભરતી અનુસૂચિત જાતિ જાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ એટ્રોસિટી હેઠળ એટ્રોસિટી એક્ટ હેઠળ બંને સામે ગુનો દાખલ કર્યો છે. ઘટનાની ગંભીરતા જોતા ડીસા નાયબ પોલીસ અધિક્ષક તપાસનો દોર સંભાળી હકીકત જાણી રહ્યા છે. સ્થાનિક સ્તરે તેમજ સોશિયલ મીડિયા વપરાશકર્તાઓમાં વધતા અભદ્ર વીડિયો, ગેરલાયક કમેન્ટ અને માનિકારક માનહાનિ માનહાનિકારક પોસ્ટિંગ અંગે ચિંતા વ્યક્ત થઈ રહી છે. આવા કેસોમાં Cyber Crime વિભાગ કડક વલણ અપનાવવામાં આવે તેવી માંગ પણ તેજ બની છે.
નમસ્કાર, મારું નામ હેતલબેન વાઘાભાઈ પરમાર છે. મારું ગામ નેકારીયા, તાલુકો ઓગડ અને બનાસકાંઠા જિલ્લો. મારી સાથે અમુક લોકોએ મારી સમાજ વિરુદ્ધ અને મારા ખરાબ રીતે વિડીયો અપલોડ કરેલ અને અભદ્ર ભાષા મારી જાતિ વિરુદ્ધ લખેલું અને ખરાબ રીતે મને અપમાનિત કરેલ, એવા લોકો સામે મેં કાલે થરા પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી કરેલી છે. તો આવા લોકો સામે કાયદેસરના કાર્યવાહી થાય એવી હું માંગ રાખું છું અને આવા લોકોને કાયદેસર એમની સજા થવી પડે અને મને ન્યાય મળવો પડે, કારણ કે અન્ય કોઈ બેન દીકરી સાથે આવું ના બને એવી હું માંગ કરું છું.